હવે મિત્રો, Gonal કેસમાં સૌથી મોટો ધડાકો. જે આ મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે રાજકુમાર જાટનો કેસ ગોંડલની હજી સુધી પત્યો નથી, પરંતુ મિત્રો વાત કરીએ તો આની અંદર હવે દિગ્ગજ લોકોની એન્ટ્રી થઈ ગઈ છે. જે આ મિત્રો વાત કરી તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે રાજકુમાર જાટ, જે મિત્રો વાત કરી તો યુવકનું મૃત્યુ થયા બાદ મિત્રો વાત કરીએ તો તેમના પિતાભાઈ રતનલાલ જાટ ખુલ્લેઆમ મેદાનની અંદર છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો રાજસ્થાનથી પણ ઘણા બધા લોકો મેદાનની અંદર ઉતર્યા છે. એની અંદર જ મિત્રો વાત કરીએ તો એક ભાઈની એન્ટ્રી થઈ છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે આ કેસની અંદર ભાઈ ઘણા બધા લોકો એન્ટ્રી કરી રહ્યા છે, ઘણા બધા લોકો રાજકુમાર જાટના સપોર્ટની અંદર છે. જે આ મિત્રો વાત કરીએ તો તેમાંથી જ ભાઈ રાજસ્થાનની અંદર એક ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે, જે ભાઈનો વિડીયો તમને બધા લોકોને ઓલરેડી મેં કાલે બતાવી શક્યો છું અને મિત્રો તમે ન જોયો હોય તો આપણી ચેનલની અંદર જોઈ આવો. જે આ મિત્રો વાત કરીએ તો તે ભાઈ ખુલ્યા મિત્રો રાજકુમાર જાટ માટે મિત્રો લડવા મેદાનની અંદર ઉતરી ગયા છે. તમને લોકોને ખબર છે કે ગોંડલની અંદર જે થયું હતું, ગોંડલ રાજકુમાર જાટની હત્યા. જે આ મિત્રો વાત કીધું આવું કહેનાર મિત્રો રતનલાલ જાટ ખુલ્યા મિત્રો વાત કરીએ તો તેનું એવું કેવું છે કે મારા દીકરાની હત્યા થઈ ગઈ છે, મારા દીકરાની સાથે જે થયું છે મને ન્યાય આપવામાં આવે, ત્યાં મિત્રો સીબીઆઈની જાંચ કરવામાં આવે, જે પણ સીસીટીવી ફૂટેજ હોય સૌથી પહેલાં મને દેખાડવામાં આવે. કેમ મિત્રો વાત કીધું એક જ સીસીટીવી કેમેરાના ફૂટેજ દેખાડવામાં આવે, બીજા કેમ ન દેખાડવામાં આવે, આવું કેવું છે રાજકુમાર જાટનું. તો હવે આના અંદર મિત્રો આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે શું સૌથી મોટો ધડાકો થાય છે. જી આ મિત્રો વાત કીધું કરીબ એક મહિનાથી ભાઈ આ કેસ ચાલી રહ્યો છે ને આની અંદર મિત્રો આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે શું થાય શું નહીં. આ કેસ મિત્રો વાત કીધો પતવાનું નામ જ નથી લેતો. આની અંદર મિત્રો વાત કીધો રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ મિત્રો લડી લેવાના મૂડમાં છે. જે પણ થયું છે મિત્રો ન્યાય આપવામાં આવે એવું કેવું છે. તો આના અંદર મિત્રો તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી ભૂલવા નથી. આ વિડીયો દ્વારા આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી, આપણે કોઈના સપોર્ટમાં નથી, આપણે કોઈના વિરોધમાં નથી, પરંતુ ભાઈઓ જો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થતા હોય છે એ ભાઈઓ ખાલી તમારા સમક્ષ અમે લાવતા હોય છે વિડીયો. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજનો વિડીયો તો આટલો જ, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.